દીપેશ્વરી માતાજી મંદિરે આવી ગયા છે. મંદિરમાં જઈએ છે. આ ઋષિકોતા માતાનું મંદિર.
પાછા લાવી છે.
આ ના ઘેરથી શક્કર લાયા હતા, પપ્પા બાફી છે એકન. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ચલો, ઉઠી ગયા છે, ચા પીએ. માતાશ્રી, શું કરો છો? ખાવાની તૈયારી? પપ્પા, ભણ્યો. તો ચલો, ચા પીને મળીએ. આજે ચા જોર મમરા, પાપડી, પાપડી પણ પતી ગઈ. ચલો, ચા બા પીએ. ફ્રેશ થઈ ગયા છીએ, હવે જઈએ બહાર. નહીં બંધ તૈયાર થઈ ગયા છીએ. બહાર છે મમ્મી, પપ્પા, બાલી, બેન અને આપણો ભણ્યો આઈ રહ્યા ગોપીબેન.
ના, બંધ જ કરી દીધું.
હેડ તો.
પેલા કોક આવે તો ફટાફટ.
અલી, આ રહ્યું ઉપર તો.
આ તો ગાઈસ, આઈ રહી હેલિકોપ્ટર, અમે ભણીને લેવા આવી છે. બહુ ઊંચું ઉડે છે, હવે નેચર આવે છે. ગાઈસ, મમ્મી દાળ ઢોકળી બનાવી પણ એકલા એકલા ખાઈ લીધી છે અને આ લુગડા ધોવે છે. મમ્મી, તમે એકલા એકલા મિલી મિલી ખાઈ લીધી મને.
નહીં ખાધું, ખાવાનું છે.
તો હેડો તાને ખાવા જઈએ. અને આ મોટા બેન ચો ઉપરે ચોકન કમ કંટાળી ગયા, કંટાળી ગયા. હરસોલ રહી રહી સાસરીમાં જવું છે. સારું તાન, હેડો તાન, આપણે ખાવા જઈએ. જમવામાં મમ્મીએ દાળ ઢોકળી બનાવી છે અને આ મોટી મમ્મી આયા દાળ ઢોકળી ખાવા. મોટી મમ્મી, હા. તમે
મમ્મી આવે છે તપેલી લઈને.
હા.
છાશ લેવા આવી, રોટલા બનાવવાના છે મારે, લોટ લેવા આવી છું.
અને દાળ ઢોકળી?
ના.
હા, તમારે ખાવામાં?
દાળ ઢોકળી.
તમે તો ખાતા નહીં પણ.
ખાવી પડશે.
हाँ, तो हे गाइस, हम जा रहे हैं दीपेश्वरी माता जी के मंदिर। तो चलो, रेडी हो जाते हैं, रेडी होके मिलता हूँ।
કેટલી વાઈટ છે?
કચરી ખાવાનું કીધી પણ આવતા નહીં કાકી.
પેલી ચાંદની બિચારી બોલાય બોલાય કરે છે તો ત્યાં કરતી જ નહીં. પછી કહેવાય નહીં તે ઘરમાં.
મોટી મમ્મી આવી ફરીથી ભાણિયાને લઈને.
હા. હા.
ચો ઉપરે?
હું મારા બેનના ઘેર જઉં છું.
હારું.
તમે શું બનાવો છો?
અમે ચા બનાવીએ છીએ.
હા, લઈ લો.
એ ગલુડી, ગલુડી, હું જોઈ રહ્યો છે? કોણ જોઈ રહ્યો છે? મોમા વિડીયો બનાવશે. હે, ભોનાનો વિડીયો બનાવ, ભોના ભાઈનો.
ફોન લઈને આવી છું, મારે ફોન કરવો છે એટલા માટે હું આવી છું.
કોને ફોન કરવાનો?
મારે મારા છોકરાને ફોન કરવો છે.
અચ્છા, મારા મોટા ભાઈ અજય પટેલ. તમારે કેટલી વાર છે?
તૈયાર.
પપ્પા રેડી? હે ગાઈઝ, અમે દીપેશ્વરી માતા મંદિર જઈએ છીએ. મમ્મી નિયોદ બનાવે છે. નિયોદમાં ગોળ, ઘી.
મારી મમ્મી નવી સાડી પહેરી છે.
હા, એ હવે બતાવીએ તમને થોડી વારમાં. થઈ ગયા છીએ મમ્મી ને અમે બધા. હવે ચા પીને જઈએ છીએ. થઈ ગયા છીએ, જઈએ છીએ દીપેશ્વરી. હે રે મોટા બેન, ચલો બે જાઓ વેડો છે દીપોમાં એ. બોલો દીપોમાની. એ ગાઈસ, અમે જઈએ છીએ દીપેશ્વરી. ચાલો અમારા જોડે ભેગા. દીપેશ્વરી માતાજી મંદિરે આવી ગયા છે. મંદિરે જઈએ છે. દીપેશ્વરી માતાજી મંદિરે આવી ગયા છે. મંદિરમાં જઈએ છે. કોઈ નહીં આવી રહ્યો મારા દીપેશ્વરી માતાજીનું મંદિર. જો લેટ છે. હેડો હેડો. મમ્મી નિયોદય કરે છે. તો ચલો આપણે શ્રીફળવા ધીરી દઈએ કન શ્રીફળવા ધીરીને જઈએ નિયોદ ખાવા. દીપેશ્વરી માતા દર્શન કરીને આવી ગયા છે.
જાઓ બેહું.
જઈએ ઘેર.
ઘેર ફોઈના ઘેર, ફોઈના ઘેર આવ્યા છીએ. મમ્મી ચા પીવા છે બેઠી બેઠી. હા મમ્મી, આ બધું હાય તો કરો કોઈ.
હાય.
અમારા ભોણા ભાઈ ભાઈ બેહી રહ્યા છે. ભાઈ ભાઈ શું કરો છો? શું કરો છો એમ કહું છું. અમારા ભાઈ સક્કરિયા લઈને આવ્યા છે અમારે ખાવા.
અમારે ઘેર લઈ જવાના છે.
હા.
અહીંયા કોઈ ખાતું નથી.
બરાબર. હા, ભોણિયો એના પપ્પા જે વિડીયો કોલ પર વાતો કરે છે. હવે ફાઈન ગેટથી નીકળી જશે. હવે જઈએ છે સિકોતર માતાજીના મંદિરે. પપ્પા, ગાયન બાયન વગાડો હેડો.
પગ મારા દૂધે. મારું દૂધે. વાગે ને પગ મારા દૂધે. મોડું થાય તો મારું દૂધે. પેલા ભાઈ બંધ.
ગયા છે સિકોતર માતાજીના મંદિરે. મંદિરમાં જઈએ, દર્શન કરીએ. ચલો, એ રહ્યું સિકોતર માતાનું મંદિર. એ રહ્યું સિકોતર માતાજીનું મંદિર અમારે ત્યાંનું. માતાજીના દર્શન કરી લીધે છે, હવે જઈએ છીએ ઘેર.
બસ.
देखो कितना खतरनाक रास्ता है।
हाँ, हम जंगल एरिया में आ चुके हैं।
हाँ, यहाँ पे एक बार मगर भी आ गया था।
अजगर बजगर सब रहता है इधर। ના તમે બસ જોઈએ યાર રોડ ઉપર.
વાહ.
આ જાજો બસ.
બસ આયેલી હાજી.
હા.
સવાપુર જવાની રાઈટ.
ભરે છે પપ્પો ક્યાં મંચુરિયન લેવા. પરેકા ખાઈએ અમે. મંચુરિયન બને છે, લઈને ઘેર જઈએ પછી ખાઈએ. મંચુરિયન લઈ લીધું છે, ચોળા ફરી લઈ લીધી છે, ઘેર જઈએ છીએ હવે. ગાઈસ, આવી ગયા છીએ દીપેશ્વરી માતાજી મંદિરથી, સિકોતર માતાના મંદિરથી ઘેર. એ રહ્યું આપણું ઘર. ગાઈસ, ઘેર આવી ગયા હતા, મમ્મી ખાવાનું બનાવવું નતું તો જઈએ છીએ હવે દાળબાટી લેવા પપ્પાને બે.
બધું જાય છે જ.
ગાઈસ, જઈએ.
તને આપી હતી ને મીકવાનું તો મેં લીધું હતી એ.
એ અંદર છે.
મારે ચટણી પેલી ફ્રીજમાં મેં તો જોમી જાય મસ્ત ઠંડુ થઈ.
ના, એ તો બહુ ઠંડી થઈ જાય પછી ઠંડીમાં.
ના થાય અને તમે
જઈએ છીએ દાળબાટી લેવા પપ્પા
બધું કેવું પડે પુરામાં.
પપ્પાને બે. આવી ગયા છીએ દાળબાટી લઈને ઘેર.
કચ્છી પટેલ બહુ આવે ઘણી.
બરાબર, ઘેર જઈએ છે હવે. દાળબાટી લઈને ઘેર આવી ગયા છીએ, જઈએ છે ઘરમાં. મમ્મી, અમે આવી ગયા દાળબાટી લઈને. લો.
ઓય ઢીલા આવ્યો.
એ ગાઈસ, પપ્પા અને મમ્મી ખાવા બે છીએ, આપણે ખાઈ લઈએ. ચલો વિડીયોના
ભાત પાછા લાય છે.
આમાં
શાક નાખી દેવાના છે. ના પાવે છે ને તો તપેલી નાખ્યા તે જાય.
આમાં મોટા બેન આયા દવાખાનાથી, ડાયરેક્ટ ચાલુ વાતો અને વિડીયો ચાલુ કરવાનું કરીને મોઢું જ બંધ કરી દીધું.
હા, ચાલુ રાખ.
તે ઇમરજન્સી આજે સહીઓ કરાવવાની. એક ભાઈને સહી કરાવતા હતા, તેવું કે ખબર આટલી બધી સહીઓ કરવાની કે પેલા શું નામ મેહુલભાઈ કે મારનો મેહુલભાઈ સર ને કે મારનો માર્યો તો કે આટલી સહી નાખે. મેં મારામાં આવતું હોય તો હું તો કરાવું જ. તમે કીધું મારા બોલ ખાવાની. આ પેલા એક પેમેન્ટ ઓનલાઈન કરીને જ્યાં એવું જ છે, પણ મેં મેડિકલમાં મને કોઈને કશું કીધું નથી કે રેનુમાં મને કહેલા કે આપણે સ્ટાફની જિમ્મેદારી છે, તો મેં કીધું મને કોઈને કશું કીધું નહીં ને એટલે મને ખબર નહીં. મેં કીધું હા તો વળી.
સાચી જ વાત.
એના ઘેરથી શક્કર લાયા હતા, પપ્પા બાફી છે કન શક્કરિયા બફાઈ ગયા છે, પપ્પા લઈને આવ્યા છે.
મને બધું
લાવજો પપ્પા.
લે બધું લે લે.
તો ચલો, અહીંયા પપ્પા બનાવે છે ચીલિયા. આ લોટ બોધ દીધો છે, હવે ચીલિયા બનાવે છે. આ મમ્મી વાહન ગયો છે. મમ્મી.
લાલુડીઓ બનાવું છું. તેને ગરમ પાણીમાં બાફીને પછી તૈયાર થાય પછી એને વઘાર મારીને સવારે નાસ્તામાં લઈશું. બની દીધી છે. ગરમ પાણી મૂકવાનું બાકી છે. ગરમ પાણી થઈ જાય પછી એને ચાઇનાની અંદર મૂકીને બાફવામાં તૈયાર કરવામાં આવશે. ગરમ પાણી કરીને ચાઈનો અંદર મૂકીને એના ઉપર તેલની થોડીક માલિશ કરીશું.
પછી?
પછી એની અંદર આપણે લાઈનમાં ગોઠવીશું ચીલિયા. 15થી 20 મિનિટની અંદર તૈયાર થઈ જશે. ચીલિયા તૈયાર થઈ ગયા છે.
હવે સવારમાં?
સવારમાં એની નાસ્તામાં લઈશું.
હા, બરાબર.
બરાબર, ચલો.
એન્ડ કરીએ. હવે મળીએ બીજા બ્લોગમાં. Bye bye, good night, શુભરાત્રી, good night.
મારા મોબાઈલમાં આવે છે. Good night.
Mummy, good night.
એને સરકારી નોકરી જોઈ મજા, આખી જિંદગીની શાંતિ થાય.
એ હાચી વાત.
હા.
જીવન સુધરી જાય તમારું.
લાલી પકડ જાય ને બધું કાઢું, બધું કાઢું ધીરે મોડું થાય.
રિટાયર્ડ થાય પૈસા મળે.